ઋષિલ સુધરી જા કાં તો ભગવાનના ઘરે જતો રહે. આ શબ્દો છે અમદાવાદના થલતેજમાં બે મહિલાને ઉડાવનાર કાર ચાલક ઋષિલ શાહની માતાના. અકસ્માતને લઈ એબીપી અસ્મિતાએ આરોપીના માતા નેહાબેનની સાથે વાતચીત કરી, જેમાં તેમણે ભાવુક થઈ પોતાનું દર્દ વ્યક્ત કર્યું. એટલે કે પુત્રને બે હાથ જોડી સુધરી જવા માટે માતાએ વિનંતી કરી. અમારા પુત્રના કરતૂતોથી અમે પણ શરમ અનુભવીએ છીએ. 5 ડિસેમ્બરે બનેલી ઘટનામાં ગુલાબ ટાવર નજીક થાર કાર ચાલક નબીરાએ મોપેડ ઉપર જતી બે મહિલાઓને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બંને મહિલાઓ રસ્તા પર 20 ફૂટ સુધી પટકાઈ હતી. એટલું જ નહીં, નબીરો અકસ્માત સર્જી અને ભાગવાનો પણ પ્રયાસ કર્યો હતો. તેને એવું હતું કે બાપના પૈસાથી તે કાયદાની ચંગુલમાંથી છટકી જશે, પરંતુ પોલીસે ઘાટલોડિયાના રત્નદીપ ટાવરમાં રહેતા રિશિલ શાહ નામના નબીરાની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. એટલે આ નબીરાના માતા પિતા પણ તેની કરતૂતથી હવે ત્રસ્ત થઈ ચૂક્યા છે.
હું એની માતા છું. બસ મારે તો હવે એક જ, મારે બસ એક જ છે નિયમ કે બસ એ જ સુધરી જાય, બસ બસ, બીજું કંઈ નહીં જોઈતું મારે, બીજું કંઈ નહીં જોઈતું, બસ કશું જ હવે કહેવા નથી માંગતી. હવે બસ એને સુધરવાની વાત કરું છું. બસ એ સુધરી જાય તો બહુ થઈ ગયું, નગર ભગવાનના ઘેર જતો રહે બસ.